નમસ્કાર, કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરોને નાણાકીય રાહત આપવા માટે સરકાર ખર્ચ કરશે વધારાના સત્તરસો કરોડ રૂપિયા. તો મિત્રો, શા માટે એટલા બધા ખર્ચો છે તે પેન્શનરો માટે કરશે અને કઈ રીતે ખર્ચો કરશે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો ડીએમાં વધારો. દેશના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટા સારા સમાચાર આવ્યા છે. તો ખરેખર સરકારના તાજેતરના એક અપડેટ મુજબ અમે તમને જણાવી દઈએ કે સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં આટલા ટકાનો વધારો થશે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે સાત મહિનાના બાકી પગાર પણ મળશે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં ખૂબ સરસ મજાની ચર્ચા આપણે કરવાના છીએ, જે કર્મચારીઓ તેમજ પેન્શનરોના આગામી મોંઘવારી ભથ્થામાં વધારા અંગેની એક અપડેટ આવી છે. તો મિત્રો, ખરેખર સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં કેટલા ટકાનો વધારો થશે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે સાત મહિનાનો બાકી પગાર એટલે કે સાત મહિનાનું ડીએ એરિયર્સ પણ મળવાપાત્ર થશે મિત્રો. તો લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં બે ટકા વધારો કરવાની જાહેરાત કરી છે, જે ત્રેપન ટકાથી વધારીને પંચાવન ટકા છે. તો દેવેન્દ્ર ફડણવીસ સરકારના આ નિર્ણયથી રાજ્યની તિજોરી પર વાર્ષિક સત્તરસો કરોડ રૂપિયાનો વધારાનો બોજ પડશે મિત્રો. તો મિત્રો, મહારાષ્ટ્ર સરકારની આ જાહેરાત છે અને લાખો કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે જે મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવાની જાહેરાત કરી છે અને મહારાષ્ટ્ર સરકારના જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેમને ત્રેપન ટકાથી વધારીને પંચાવન ટકા મોંઘવારી ભથ્થું કરવામાં આવ્યું છે. તો દેવેન્દ્ર ફડણવીસ સરકારના આ નિર્ણયથી રાજ્યની તિજોરી પર વાર્ષિક સત્તરસો કરોડ રૂપિયાનો વધારાનો બોજ પડશે મિત્રો. તો આ વધારો છે તે સાતમા પગાર પંચ હેઠળ આવતા કર્મચારીઓને આપવામાં આવશે. તો આ સરકારી કર્મચારીઓ માટે મોટી રાહત છે અને તેમના જીવન ધોરણમાં પણ સુધારો થશે મિત્રો. તો મિત્રો, આ જે વધારો છે તે સાતમા પગાર પંચ હેઠળ તે લોકોને આપવામાં આવશે અને આના લીધે કર્મચારીઓ અને પેન્શનરોમાં એક મોટી રાહત આવી ગઈ છે અને તેને કારણે તેમની લાઈફસ્ટાઈલ એટલે કે જીવન ધોરણમાં પણ સુધારો થશે.
ત્યારબાદ જોઈએ તો બાર લાખ કર્મચારીઓને લાભ મળશે. તો રાજ્ય સરકારે તેમના કર્મચારીઓ, અધિકારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થું વધારવાનો નિર્ણય લીધો છે. તો આ વધારાથી રાજ્ય અને અર્ધ સરકારી સેવાઓમાં કામ કરતા બાર લાખ પૂર્ણ સમયના કર્મચારીઓને લાભ થશે, જેમાં પાંચ લાખ રાજ્ય સેવકો અને જિલ્લા પરિષદ, પંચાયત સમિતિ અને સહાયિત શાળાઓના સાત લાખ શિક્ષકો અને બિન શૈક્ષણિક કર્મચારીઓનો સમાવેશ થાય છે. અને આ સાથે રાજ્યના પેન્શનરોને પણ આ મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ છે તે મળવાપાત્ર થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મહારાષ્ટ્ર રાજ્યની સરકાર તેમના કર્મચારીઓ, અધિકારીઓ અને પેન્શનરો માટે ડીએ વધારવાનો એક નિર્ણય લીધો છે અને આ ડીએ વધારાથી રાજ્ય તેમજ અર્ધ સરકારી સેવાઓમાં કામ કરતા બાર લાખ જે પૂર્ણ સમય એટલે કે નિયમિત કર્મચારીઓને લાભ મળશે, જેમાં પાંચ લાખ રાજ્ય સેવકો અને જિલ્લા પરિષદ, પંચાયત સમિતિ અને સહાયિત શાળાના જે સાત લાખ શિક્ષકો છે અને બિન શૈક્ષણિક કર્મચારીઓનો છે તે આ સમાવેશ થાય છે. અને આ સાથે રાજ્યના પેન્શનરોને પણ આ મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જાન્યુઆરીથી જુલાઈ સુધીના બાકી નાણાં પણ ઉપલબ્ધ રહેશે. તો મોંઘવારી ભથ્થાના નવા દર જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે અને આવી સ્થિતિમાં જાન્યુઆરીથી જુલાઈ સુધીના બાકી પગાર પણ મળશે. તો રાજ્ય સરકારી કર્મચારીઓને સપ્ટેમ્બર મહિનામાં એટલે કે આવતા મહિનામાં ઓગસ્ટ મહિનાના પગારમાં વધેલા ડીએ અને બાકી પગારનો લાભ મળશે મિત્રો. તો મિત્રો, આ જે વધારો છે તે જાન્યુઆરી બે હજાર પચીસથી એટલે કે આ વર્ષના પહેલી તારીખથી તે લાગુ થશે અને આવી પરિસ્થિતિમાં સાત મહિનાનું જે ડીએ એરિયર્સ છે તે આ મહિનાના પગારમાં આપવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો અગાઉ ફેબ્રુઆરીમાં મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો હતો. તો જુલાઈ બે હજાર ચોવીસથી મહારાષ્ટ્ર સરકારે તેમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે. તો સાતમા પગાર પંચ હેઠળ આવતા કર્મચારીઓના ડીએમાં ત્રણ ટકાનો વધારો થયો છે અને ત્રેપન ટકા થયો છે. તે જ સમયે છઠ્ઠા પગાર પંચ હેઠળ આવતા કર્મચારીઓના ડીએમાં સાત ટકાનો અને પાંચમા પગાર પંચ હેઠળ આવતા કર્મચારીઓના ડીએમાં બાર ટકાનો વધારો કર્યો છે. તો ફેબ્રુઆરીમાં છેલ્લા વધારા પછી આ વધારો છે તે કરવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજની માહિતી આપણે જોઈ લીધી. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.